આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
અજ પાંજે વિચ આયા ઈયે કુસુમ ભેણ ગાલા, त पंहिंजे હલો કરિયું ગાલ में ई पंहिंजी कच्छी एकाक्षरी કહેવતूं गिनीने आया आहियूं। त गए वक़्त पाण गिड़ावा कच्छी एकाक्षरी शब्द अने हाणे कच्छी एकाक्षरी शब्द वारी કહેવતूं इन्ही जे सविस्तार मर्म साथे पाण खे सम्झाईंदा कुसुम भेण गाला अने ई हाल मुंबई रहता, त ओॾां थी पंहिंजी रजूआत पाण वटि हलाए आया, त पाण हुंब से इन्ही खे आवकारियूं था पंहिंजे आકાशवाणी जे भुज केंद्र ते। त हलिया कुसुम भेण, आंजो स्वागत आहे असांजे कच्छी कार्यक्रम में।
આકાશવાણી જે મિણી ભાવર ભેનણે કે ને હલો કરિયું ગાલ પ્રોગ્રામ કે માણીધલ મુજે મિણી ભાવર ને ભેણે કે જજ્જા જજ્જા પેડામ. આઉં કુસુમ કિશોર ગાલા, કચ્છ ગામ ભોજાય, હાલે મુંબઈ મુલુંડ, ખણીને આવઈ અહીંયા એકાક્ષરી ચોવકે જો થાર. પાંજી બાબાણી મીઠડી કચ્છી ભાષા તો બોરી બરુંકી આય. થોડે में જજો ચઈ સઘું એડો એન જો જાદુ આય. એકાક્ષરી શબ્દેં જો વૈભવ ॿई કોઈ ભાષા में નેરેલા નતો મિલે. त પલ્લવી ભેણ અગલે ભાગ में એકાક્ષરી શબ્દ રજૂ કરે में આયા અને અજ પા એકાક્ષરી ચોવકેં જો સ્વાદ માણીબો. રોજિંદે જીયણ જે નિચોડ રૂપ લોકવાયકા में ઉતરી અચેલિયું એકાક્ષરી ચોવકેં જી મજા જ કંઈક અલગ આય. त પહેલી ચોવક પા નેર્યું. ચો ખી त ચે ખ્યા. એતરે ક પા કંહિંખે કીઅં આયો સે પુછूं त સામે વારો આદમી ખારો થઈને સામે પાંકે ચોટે. ઇનકે કંહિંજે ભાવ ક લાગણી જી કીમત ન વે. પા પ્રેમ સે કોછાयूं તાંય પાંકે ચક વેજી ચોટી રે. અहिड़े માણહू थी त પરિયા જ રોણું. એની કે त ન પડકારે में જ ભલાઈ. એન ચોવક કે સારી રીતે સમજણી વે त પા हिकिड़ी વાર્તા રૂપે ગણી સઘूं. હાંસબાઈ મુંબઈ થી કચ્છ માતાજી જા જ્વાર કરેલા આયા હવા. પહેલા ई ઝેર અચે તેર કમ કરેલા ખતા કે બોલાઈંદા હવા. હે 3-4 ॾींहुं थिया તોય ખતા ॾिસાणी ન. એટલે એની કી થયો, હલ આમ જ ખબર અંતર પુછી અચાં. એ ખતા જે ઘરે વિયા તે કો ખતા ॾिसजे નતી. આઉં त ભાયો મુંજે અચે છે તો કે ખબર પઈ હૂંદી અને તું અચીનીએ પણ છતી જ ન થઈએ. હું વીચાર્યો આમ જ જરા વાતોડ કઈ અચાં. અહીંયા કીઅં બાઈ, અંગ में ઠા त આય ન?
કોરો ગાલ આય, સોકેલી લગે તી? હી સુણધે ને ખતા તો ઓછરઈ. સે માની બરોબર ખાયું તા, આતે નતા પરું. મુંજો ધણી ખાસો કમાય તો ને અહીં આયા આયા તો નવી નવાઈ જા ના આયા. અસી કી નેવરા વેઠા આયું સે આકે મિલણ અચું. આમ ઉભિયારે કે તો ઈયં જ લગે કે કચ્છ વાળા તો કી ન, અસી આનું ફટરા થઈ રોયું તા. તેર હાંસબાઈ ચ્યા, અરે બાઈ, તો તો ગાલ મેં જા ગાલાડો કઈ વેધે. આઉં તો ઉલટો તો જા હાલચાલ પૂછેલા આવ્યા બાઈ, ને તું તો સામે ડાળીએ તી. ચો ખી ને તું ચે ખ્યા, તેડો તાલ થયો. પલ્લવી ભેણ, બઈ ચોવક તો બોરી મજા જી આય. હકડી ચોટ તો કંઈકે સમજ में જ ન અચે. ઈ આય વઈ વઈ વય વઈ. એતરે ક વેઠે વેઠે જ હી વય હલઈ વઈ. વાક્ય में પ્રયોગ કેણો હોય તો પાણ ચઈ સઘું, હુન અકાજનો તો જિંદગી में કી થયો જ ન, એનજી તો વઈ વઈ વય વઈ. ઘણે અકર્મી ને અકાજ નમાલા માણું વે કે એની વટા જીયણ में કી થઈ જ ન સઘે. ઈ પિંડ જો ભલો તો ન કરીએ પણ બે કે કી કમ ન અચે. એની જો સંસાર જો ફેરો ફોગટ વને. કમ જી વય में પે ડાડે જી મિલકત વેઠે વેઠે ખાઈ ને ખોટાઈએ. ઈ તો વે તાય કરું ને ન વે તાય કરું. પણ ઘરે વાર કોઈ કર્મે આધીન અગામાંધા રોંધા વે કે કોઈ અપંગ વે તો એનીનું પણ કી થઈ નતો સઘે. એની જી ઈચ્છા વે પણ કાયા સાથ ન દે તો કોરો કરીએ. નેરીએ વેઠા વેચારા કે ઘર જા આદમી મળે કમ કરીએ તા, પણ ઈ મિંજો મિંજ પિંડ કે ડો ડીંધા વે કે અસીં કી જ નતા કહી સઘું, અસીં કहिड़ा કરમ કઈને આયા આહિयूं. त ई वीचारीए क असांजी पण हिन ज़िंदगी में आया त वई वई ने वए वई। હાણે પાણ ત્રઈ ચોવક નેરિયું. ત્રઈ આય તું વે વે. હિતે પલ્લવી ભેણ ઉચ્ચાર સુણજા. ઈ त વે વે, તું વે વે. હિતે સંવૃત ને વિવૃત ઉચ્ચાર જો ફરક આય અને એન જે લીધે એન જા અર્થ બઈ ફરી વને ને ઈ જ પાંજી કચ્છી ભાષા જી ખૂબી આય. त हिन जो पाण ભાવાર્થ નેરિયું त ઘણે માણહુ ના સમજ કે ડેડ ડાયા વે, કોઈ પણ ગાલ में લિફ કરીએ વેઠા, કોઈ પુછે ન પુછે પણ ઉ વિચ में સચી ખોટી સલાહ ॾिए, ફિંજક મારીએ જ વેઠા, ही थिए ने ही न थिए। पोइ कोई समझदार माण्हू वे त उहो खारजी ने इनखे चुप कराए लाइ चए, ई त वे वे, तूं वे वे।
ॿिયો કેરક અજકલ जा હાણે ભણેલ ગણેલ નએ વીચાર जा जुवानिया की નઈ ॻाल्हि ખણી અચે त जुनवाणी વે તંખે જરાક ઓછો ભાસે. ચે તોખે ખબર ન પए, ई त वे वे, तूं वे वे કઈ વ્યારી છॾીએ. त અहिड़ो ज हिकिड़ो जुवानियो નએ ज़माने जो, નએ વીચારે જો, ही होशियार ने फौरी वारो हो. ઉંમર લાયક હૂંદે માપે ખાસો પાત્ર નેર્યા તે ને મિલી પવ્યો. ધાર્યા તે એન કના સવાયો ઘર ને છોકરી મિલ્યા. માપે પિંઢ में ॻाल्हियूं કયા તે, સયો आहे ई त ॿोरा सोंजा आहीं ने हिकिड़ी ज धी आहे से ॾेज पण खासो ॾींदा, पाण खे त लॉटरी लॻी लॉटरी. એની જે મન में त લડ્ડુ ફૂટણ લॻા. हेॾां ही ॻाल्हि छोकिरो સુણી વિયો ને ખારો થીંદે મા પે કે ચએ थो, પાણ खे ॾेज बेज कीअं नाहे गिनणो, છોકરી ભણલ ગણલ ને સંસ્કારી ઘર રખું आहे से की ઓછી आहे ને પા વટि કોરો न आहे તેર પેટ અંકો કે. અરે પુત્ર, પા કેॾાં એની વટાં મંગૂં था, जी छोकरी खे त सौ कोई ॾे त પા કોરો કही સઘूं. લક્ષ્મી ચાંદલો કરેલા અચે તેર મોં ધોવણ ન વઞાજે, અને ही त मिड़े रिवाज आहीं, ई त वे वे तूं वे વે તોખે ખબર ન પए, तूं મિડે નિયાર વઠો. हिकिड़ी ही ચવક પણ ધજે, ॾींहुं से સિંહ ભા. हिते ॾींहुं खे हिकिड़ो સકારાત્મક ભાવ ॾिने में आयो आहे. ॾींहुं खे સિંહ સાથે સરખાઈ में आयो आहे, हिकिड़ो निर्भयता जो भाव आहे. ॾींहुं ॾिठे कमु करी गिनेजो, कारी राति जो मुंहुं कारो. ते सिज जी हाज़िरी जो महिमा आहे ने माण्हू नेपे उजारे जो उपासक आहे ने कोई पण कम में समय जो औचित्य वे थो. राति जो कारो अंधारो कमकाज में अगवड़ धरा ने जोखम उभो करे थो. एतिरे सिज फुटे ने सॼी पृथ्वी ते उजास पथराजी वञे थो. जीव मातर में नई शक्ति जो संचार थिए थो. माण्हू कम में झुपे थो, इन में जागृति अचे थी, साहस ने निर्भयता जा भाव पैदा थियनि था. कीअं पण ख़ासा कम ॾींहुं में ज करे में अचनि था. ने नकारात्मक भाव खे राति साथे सरखाई में अचे थो कि अंधकार, मेलास, कंहिंजे जीवन में अजुगतो बने, कंहिंखे धंधे में असफलता, मौत, त ई मिड़े नकारात्मक भाव आहिनि ने इनखे राति साथे सरखाई में अचनि था. एतिरे माण्हू जे मन जी भाव, क्रोध, मान, माया ई पण मिड़े अंधकार साथे सरखाई में अचनि था. त आत्मा खे चोटो रखेला उजास, जागृति, चेतना तरफ़ वञेला इशारो कई में अचे थो. મતલબ માણહू कीअं पण પામે थो, મથો ઓચે કઈને જીવે थो, इन जो जीवन प्रकाशमय आहे त इनखे ॾींहुं साथे सरखाई में अचे थो. અને એતરે જ ई ચવક પઈ કે ॾींहुं से સિંહ ભા.
હિતે त પલ્લવી भेण ચોવકેં જો થાર ભરેલો આય. ॿई हिकिड़ी નેરિયું, નઉં ને સઉં. એતરે નવી ચીજ ઈ સહી થઈએ, બાકી જૂની ઘિનો પાણ खे નુકસાન જ નુકસાન વે તો. ઉ ચે ન ક કો અચતીલા માડું વે त પહેલા વીચારીએ કે હલો ન જૂની આય હલધો, પણ પોઈ આખર ઢીંગલે जी ડૂસી ને ટકો મથે મુંઢાણી જहिड़ो તાલ થઈએ. માડું વાપરી ને ઠરે ન, સરવાળે ई મોંઘી જ પે. ડાયા માડું ચયાયા ક નઉં ને સઉં. છોકરે કે ઈ થયો કે હલો હાણે ગાડી ઘિનું, પણ ઈ વીચારે ક હથ સાફ થઈએ ને જરા બરોબર સખીરું પોઈ નવી ઘિનું. એટલે વીચારો ઈ જૂની ગાડી ગેણે. થોડા ॾींहुं त સરખી હલઈ ગાડી, પણ પોઈ पंहिंजो પોત પ્રકાશે. એ વિચ વિચ में ડચકા ખાए ને રસ્તે में ઊભી રહે ને થોડે થોડે ॾींहं વરી હલાઈએ રિપેરિંગ में ને ખર્ચા મથે ઊભા જ ਪਿયા વે. हिकिड़ो ॾींहुं માં બાપા खे ફેરાયેલા કોઠી વિયો ગાડી में અને ઊભી રહી વઈ ગાડી. વીચારે બાપા खे ધક્કો મારી ને ખણી અચણી ખપે. પોઈ બાપા ચયા, બેટા તું મૂંખે પુછે ન, નકા ચયો નઉં ને સઉં. ટૂંકાણ में પાણ ॿयूं ચોવકું નેરિયું त हिकिड़ी आहे न त પો ધ્રો में. એતરે ક ઘણે માણહू અहिड़ा શૈતાણી વેતા ક કોઈ ॻाल्हि में कंहिंजो મڃીએ જ ન. ॻाल्हि ॻाल्हि में રોગી નાજ કયા વેઠા વે ને પિંડ જો જ કક્કો ખરો કરીએ. માઈતર ને ગોરધલ એની કે ઘણે સમજાઈએ તાંય સમજે જ ન. તેર પોઈ કટાડજી ને ખાર में ઉચે ન त પો ધ્રો में. ॿई आहे લા ન કો સા. એતરે ક કોઈ પણ ચીજ વે इन में न સવાદ વે, મીઠાશ વે, ન કી લજ્જત વે, त इनखे ईअं ચવાજે કે ઓ हिन में त कीअं લા ન કો સા आहे. અहिड़ी ते સંબંધે में પણ आहे. કંહિંજા સંબંધ અहिड़ा વે, મન ખટા થઈ વિયા વે અને કુછ પુછ ન વે ક મથે મથે थी વ્યવહાર રખંદા વે, त ईअं ચે કે હિની જે સંબંધ में લા ન કો સા आहे. વરી ॿई हिकिड़ी आहे કઈ ન કઈ થઈ. એતરે ક કયો ન કયો મિड़े સરખો થયો, કે તે પાણી ફરી વરે. ઘણે માણહू બોરત સ્વાર્થી વે, લાલચુ વે ને એની લાઈ કઈને પાણ ગમે એતરો કयूं, પણ એની में જરા કમ પે પાણ खे त તેર ऐं આસા પાસા કઢીએ ને વડ પપર જલીએ. એની કે પાંજે કે जी કી અસર ન વે. એતરે પાંજે કઈ કમાણે પાણી ફેરી ॾીએ. તેર ચવાજે હિતે કઈ ન કઈ થઈ.
આભાર આંજો કુસુમબેન, જેકો હેતરી નંઢી કહેવત જેકો 2 થી 4 શબ્દ में જ પતી વઞે थी, ઇનકે સવિસ્તાર અસાંજે શ્રોતાએં खे સમજાયા. त સુણદલ મિણી ભા ભેણ खे મુંહિંજા જજા કરીને હાણે રામ રામ. હાણે મુંહિંજે हिन प्रोग्राम में थी मूंखे रजा ॾिजा. पाण ફરી મિલંદાસીં નવે પ્રોગ્રામ સાથે, ત્યાં સુધી અચી જા.
આઈ સુણી રહ્યા હુઆ કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.